હેમંતભાઈ, પહેલી વાત તો એ કે કોંગ્રેસ એકસો ને આડત્રીસ વર્ષથી અને સંઘ ભાજપા સો વર્ષથી, આપણે બંને ઘડીક બાજુ મૂકી દઈએ, ભાજપાને સંઘની બાજુ મૂકી દઈએ અને અમારી રાજકીય પાર્ટીની બાજુ મૂકી દઈએ. આ આ પ્રશ્ન કે આ મુદ્દો સંપૂર્ણ ધાર્મિક મુદ્દો છે અને સંતોના આધીનમાં આપણી પરંપરા, આપણી સંસ્કૃતિ, હિન્દુ ધર્મનું કલ્ચર એને પરિયુમાં રહી આ પ્રાણ પ્રતિષ્ઠા થવાની હતી અને થવી જોઈએ. હવે આની અંદર તમે ટ્રસ્ટ છે એ ઇન્વિટેશન આપે છે કોને, એની અંદર કોંગ્રેસ પાસે જાય છે, બીજા પાસે જાય છે. ચાલીસ વર્ષથી જે મુસ્લિમ લો બોર્ડ લડતું હતું એને આમંત્રણ આપ્યું છે. હવે આ બધા ચર્ચાની અંદર આપણે ખૂબ નાના પડીએ, ખૂબ નાના પડીએ. આ ચર્ચાનો ગહનતાનો અભ્યાસ એ છે કે ખરેખર દેશને કઈ તરફ લઈ જવો છે. આ રાજસત્તા જે અત્યારે પાવરમાં છે એની પરિયુમાં, એની આજુબાજુમાં, એના સંકેતથી આ દેશની અંદર અત્યારે આ બધી પ્રવૃત્તિ થઈ રહી છે. હું તમને કહું, તમારા ઘરે ઘરે કોઈ પણ બાબત તમારી પહોંચે છે. મંદિર પહેલી વખત થોડું કંઈ આવી રીતે સરકારની આધીનમાં રહીને બન્યું છે. ઓગણીસો પચાસની અંદર સોમનાથની અંદર મંદિરની પણ પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. તે દિવસે એ સરકારો હતી, આવી નૌટંકી કરી હતી કોઈએ? આને રોકવાની વાત જે છે, આને કઈ રીતે લઈ જવો, હિન્દુ ધર્મની સંસ્કૃતિનો બચાવ અને આપણા માટે કુમારિલ ભટ્ટનો દાખલો છે. ચારે ચાર મઠ શું છે પેલા તો આલે આ આજે જે વૈશ્વિક વિભૂતિઓ જે બોલી રહી છે, જે જે નથી ઇન્વોલ્વ થતી, એના ઉપર ગંભીર ચર્ચાનો વિષય છે. આ કોઈ કોંગ્રેસનો કે ભારતીય જનતા પાર્ટીનો પ્રશ્ન નથી. સત્તાધીશ લોકોનો અને પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે એનો સંપૂર્ણ જવાબદાર ભારતીય જનતા પાર્ટી સરકાર છે. આ સરકારે નિર્માણ કર્યું છે આ પરિસ્થિતિનું અંદર. અને બીજું, આ ચંપતરાય જે બોલે છે એ શું બોલ્યા થોડાક દિવસ પહેલા કે નરેન્દ્ર મોદી છે કે વિષ્ણુનો આગલો અવતાર છે. એ બોલવાની ભાન છે ને? આ મંચ ઉપર બેઠેલા તમામ લોકોને હું વિનંતી કરું છું કે તમે નરેન્દ્ર મોદીને આવનારા વિષ્ણુનો અવતાર તમે કયો છો? એ કઈ સંસદ સભ્ય અહીંયા પૂર્વ એવું બોલે છે કે નરેન્દ્ર મોદીના થૂકનું તિલક કરવું જોઈએ? છે બોલવાની ભાન આ લોકોને? એના પ્રવક્તા બોલે છે કે નરેન્દ્ર મોદી છે દેશનો બાપ છે. આ આ વાત જે કરનારા લોકો કોણ છે અને કોણ છે? આ તમે સ્વીકારો છો? આ દેશની જનતા આ સ્વીકારશે કે વિષ્ણુનો અવતાર છે? આનો મતલબ તો એવો થયો કે એક વિષ્ણુનો અવતાર બીજા વિષ્ણુનો અવતારની પ્રાણ પ્રતિષ્ઠા કરે છે. આ વાસ્તવિકતા છે. અમે તમે કયો સંદેશો છોડો છો? રાજસત્તા છે એ આ દેશની અંદર એકસો ચાલીસ કરોડની જનતાને શું સંદેશો આપે છે એ તો પેલા શાંતિથી વિચારો. અને બીજું, આ જે ચારે ચાર મઠના એના પીઠાધીશ્વરો કે જે સરસ્વતી જે શારદા પીઠના, જ્યોતિપીઠના કે અન્ય ચારે ચાર પીઠના જે શંકરાચાર્યજીઓ છે અને અખાડાના તેર અખાડાના જે આગેવાનો છે કે મતલબ સંતો છે કે સાધુઓ છે, હવે એ બધા લોકો નથી તો મને તમે કોંગ્રેસના સવાલ પૂછો તમે કેમ નહીં કે બીજા કેમ નહીં?
શંકરાચાર્ય.
અને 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 આ ચર્ચાનો વિષય માત્ર કોંગ્રેસની પરિયુમાં જ છે. તમે એક પણ સાધુ સંત પાસે કે નેશનલ ચેનલની અંદર કોઈ ચર્ચાનો વિષય બનાવ્યો કે આ સાધુ સંતો કે આ આમ આ જે આ જે પીઠાધીશ્વરો છે, મઠના લોકો પેલા છે, એ કોઈ કેમ ચર્ચામાં નથી? એ કેમ સવાલ પૂછે? એકદમ સામાન્ય ચર્ચા એક બે મિનિટની આવશે તમને. આ ગૃહની અંદર ઉપરના ભાગે મને તો બહુ ધાર્મિક બહુ લાંબી બહુ ખબર પડતી નથી, પણ મને એટલું જે જે મારા પહેલાના જે સ્વામી જે બોલ્યા એમાં એક વાત હું પકડીને ચાલુ કે મંદિર પૂર્ણ થયેલું હોય, પૂર્ણ એટલે એના ઉપર કળશ લાગે, એના ઉપર ધ્વજા લાગે, એની પણ પૂજા હોય છે.
ગૌરાંગ શરણ સ્વામી
હવે જ્યાં આગળ તમારું કળશને જે ધ્વજા લાગે છે એ ગુંબજ તો બન્યો નથી, એ ગુંબજ ઉપર તો લાગવાનું છે. તો મારું કહેવાનું એમ છે, માફ કરે સૌ લોકોને હું કહું છું કે કોંગ્રેસ અને ભાજપ રાજનીતિ કરતી હોય તો જનતાએ એમાં પડવાની જરૂર નથી. પણ હું એકસો ને ચાલીસ કરોડની જનતાને વિનંતી કરું છું, એક રાજકીય તરીકે, આગેવાન તરીકે નહીં, એક હિન્દુ સનાતની તરીકે કરું છું કે અમારી વાતોને કોઈ પ્રકારની પ્રાધાન્યતા આપ્યા વગર માત્ર ને માત્ર રામ કણ કણમાં છે, રામ મણિપુરમાં પણ છે, રામ બિલકિસ બાનુના દિલમાં પણ છે, રામ મારામાં છે, રામ તમારામાં છે, રામ સર્વમાં છે, રામ વિશ્વમાં છે. રામને કોણ રોકી શકે? આવી વિભૂતિના જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે આપણે રાજકીય પરિપ્રેક્ષની અંદર એટલી હદ સુધી વિચારીએ કોને બોલાવવા અને કોને ન બોલાવવા. અરે હું તમને એમ કહું, જ્યારે બાબરી ઢાંચો પડ્યો, એ બાબરી ઢાંચો પડ્યો ત્યારે એક પણ ભારતીય જનતા પાર્ટીના આગેવાને અમે પાડ્યો છે એવું બોલી શક્યા કોઈ? કોઈને બોલી શક્યા? છેલ્લે મહારાષ્ટ્રના આગેવાને એવું કીધું હતું, જો મારું નામ આવતું હોય તો મને ગૌરવ થાય છે. જે પાડનારા લોકો હતા એ બોલી શક્યા નથી. આપણે ત્યાં આતંકવાદીઓ આવે અને ત્યારે કોઈનું મર્ડર કરી નાખે, કોઈનું આમ તેમ કરી નાખે, ત્યારે બીજે દિવસે ચોથા દિવસે સમાચાર આવે કે એને સ્વીકાર્યું. ભારતીય જનતા પાર્ટીની સરકારની સો વર્ષની આરએસએસ સંઘવાળાને પૂછું છું કે તમે કોઈએ આ સ્વીકાર્યું હતું? તો તમે કર્યું છે એવું કીધું તું? તમારી પાસે એ તો ત્રેવડ નથી કે તમે અમે આ કર્યું હતું એવું. અને હવે પછી રામના ભાગલા પાડો છો કે રામ તમારા, રામ મારા, રામ પેલાના, રામ પછવાડાના. રામ કોઈના નથી કે રામ કોઈના છે, એ બે વચ્ચેની ભેદરેખાની વચ્ચે આપણે પડવાની જરૂર નથી. હું ફરી ફરીને વિનંતી કરું છું, સો વર્ષ જૂની આરએસએસ સંઘ, એકસો આડત્રીસ વર્ષ જૂના અમે, બંનેને બાજુ મૂકી દો.
ઓકે ઓકે હમ
ભારતીય સંસ્કૃતિ, પરંપરા, હિન્દુ ધર્મનું મહત્વ અને એને લઈ આપણા દેશના સીમાડા અકબંધ રહે, આપણો દેશ અકબંધ રહે, સંસ્કૃતિ ધર્મનું પાણખું પણ અકબંધ રહે, એ દિશામાં સાધુ સંતોના નિગરાનીમાં જે એના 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 શબ્દોમાં, એના મંત્રોચ્ચારમાં પાંચમાંથી અંદર બેસવાના છે, એકને સંસ્કૃતનો શ્લોક આવડે છે અંદર?
ઓકે ઓકે હમ
એ પાંચ જે અંદર બેસવાના છે ને, તો તમે કયા એને તમે નિગ્લેક્ટ કરો છો.
હમ
એટલે મારું કહેવાનું બે હાથ જોડીને, આપણે જે વાસ્તવિકતાને સ્વીકારી, રાજકીય પક્ષોને બાજુ મૂકી, સંતોની આજ્ઞામાં, સંતોની સૂચનામાં, સંતોના સાનિધ્યમાં આ સરસ મજાનો ભવ્ય અવસર થાય અને પૂર્ણ થયા પછી થાય એ બાબતની અમારી એક એ નથી.
ઓકે ઓકે ઓકે
મુદ્દો એ છે કે વર્તમાન પરિસ્થિતિની અંદર તમારી પાસે માત્ર ને માત્ર ગાય, ગંગા, બેટી પછી હવે રામ સિવાય કોઈ તમારો ઉદ્ધાર નથી. અને રામ તમારો ઉદ્ધાર નથી કરવાનો. બજરંગ બલીએ જે ગદા મારી એવી જ મારશે. એટલે પરિસ્થિતિ તમે એવી બધી ન રહ્યો. અને છેલ્લી વાત મારી એ મૂકું, કે આ આ અમે હિન્દુ, અમે સનાતની છીએ, ઈ ઈ આઈડેન્ટિફિકેશન કોણ?
જી
સંઘ અને ભાજપ વાળાને જવાબદારી સોંપી છે આ સર્ટિફિકેટ બાંટવાની? એ એ ઠેકો છે રામ મંદિરના માટે? એને એની એ સર્ટિફિકેટ આપ્યું કોને તમને? સો વર્ષની અંદર તમારી ફલશ્રુતિ છે અને તમે હિન્દુના સર્ટિફિકેટ બાંટો છો. એટલે પહેલી વાત તો એ કે રામ ભગવાનને વિશ્વનો રામ ભગવાન રહેવા દો, તમે તમારી દુકાન ચલાવવામાં રામ ભગવાન ન વાપરો. નંબર બે, અત્યારની પરિસ્થિતિ એવી છે હેમંતભાઈ, જ્યારે ભારતીય જનતા પાર્ટીનો ઉગ્યો સૂરજ એ સમય દરમિયાનની જે વાતો, પછી મધ્યમાં પહોંચ્યો ત્યારે એ વાતો, અને અંતે જ્યારે સૂર્ય એક ગાદીપતિ બની ગયા ત્યારની વાતો, ત્રણેય ભેદ છે. હું ત્રણ જ લીટીમાં કહી દઉં. શરૂઆતમાં એને હિમાચલ પ્રદેશમાં એ કીધું કે આ કોર્ટનો મામલો નથી, રામ મંદિર અને રામનું અસ્તિત્વ અને રામ મંદિરની જગ્યા એ આસ્થાનો અને અમારી હિન્દુ ધર્મની પરંપરાનો વિષય છે, એટલે કોર્ટમાં ન જવી જોઈએ મેટર, તમારે આ વાપરવું જોઈએ. જ્યારે પૂર્ણ બહુમત ન મળ્યો ત્યારે આખા દેશની અંદર આ લોકોએ ઢોલ ટીપ્યો, યાત્રા કાઢી, બધું કર્યું. પૂર્ણ બહુમત ન મળ્યો ત્યારે શું કીધું એને કે અમારી પાસે પૂર્ણ બહુમત નથી, બાકી અમે અધ્યાદેશ લાવી અને રામનું મંદિરનું નિર્માણ કરે. પૂર્ણ બહુમત મળી ગયો ત્યારે કોર્ટનો આશરો આવી ગયો. આજે તમારી પાસે કોઈ બોલવાના શબ્દો નથી. તમે સતત ને સતત છેલ્લા લગભગ દસ વર્ષથી એક વાત બોલો છો, અમે મંદિર બનાવ્યું, અમે મંદિર બનાવ્યું. તમે શેનું તંબુરામાંથી મંદિર બનાવ્યું? તમે મંદિર તમારું મંદિર નથી, મંદિર સુપ્રીમ કોર્ટના આદેશથી બન્યું છે. મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન આ જશ ન લે. અને બીજી વાત, અત્યારની પરિસ્થિતિ જે છે એમાં અમે વારંવાર કહીએ છીએ કે અમે અમને ગણોતમાં ભાઈ, અમે અમે જે પરિસ્થિતિમાં છીએ, અમારા પ્રત્યે કેટલી રામની ભાવના છે, રામ પ્રત્યે અમારી કેટલી છે, અમે દર્શન કરીને કેટલા દુર્લભ થઈ જઈએ છીએ, એ બધી વસ્તુમાં પડવાની જરૂર નથી. તમારી જવાબદારીમાં ત્રણ વખત બદલ્યા છો. અધ્યાદેશ લાવીને તમે મંદિર બનાવ્યું હોત તો અમે તમને નમન કરવા માટે આવે, એના તમે મંદિર બનાવ્યું. આ તો સુપ્રીમ કોર્ટની કૃપા છે. સુપ્રીમ